હા, તો પાછું તમારા બધાનું DANGARIYA SARKAR વ્લોગમાં સ્વાગત, સ્વાગત અને સ્વાગત છે. અને આપણે નીકળી ગયા હતા અત્યારે હોસ્ટેલે જવા તરફ, કેમ કે આપણે રાજભાઈને લઈ જવાના હતા ભેગા. તો પહોંચી ગયા હોસ્ટેલે. જોવા આ બધા કેવા રમે છે અને આવી જ હોસ્ટેલની મોજ હોય. તો હું તમને અંદર જે બાળકો બેઠા ને એ બતાવું. જોવો, આ ખાઈ ખાઈને હુવાવાળા છે કે એને બીજો કાંઈ કામ ધંધો જ નથી. પછી અમે પટેલ બાપાની રજા લઈ લીધી અને નીકળી ગયા રણુજા જવા તરફ. તો મસ્ત મજાના રણુજા જતા હતા અને રસ્તામાં લાગી તરસ. તો તમને ખબર જ છે, બિસ્લેરી સિવાય હું પાણી તો પીતો નથી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
પછી ચા પીધો, મસ્ત મજાનો ચા પીધો. તો રાજભાઈ તો માંડ્યા હતા પીવા, તો એને જોઈને એમ થયું કે લાઈને હું ટાહોડી લઉં, કેમ કે ચા પીવાની મજા જ કંઈક અલગ આવે. તો પછી મેં ટાહોડી લીધો ચા મસ્તીનો.
बड़ा हरामी हो बेटा।
અને પછી અહીંયાથી પહોંચી ગયા નિકાવાવાળા મામાની મોજ, કે નિકાવા મામા સાહેબના દર્શન કરાવું તમને. તો જોઈ લ્યો, આપણે મામા સાહેબના દર્શન કરાવી દઈએ તમને. અને પછી અહીંયાથી જુઓ તો બાજુમાં બાપુનું મંદિર હતું, આદેશ આદેશ. અને મામાના કેટલા પરચા છે એ બધું તમને જોવો તો દિવાલમાં ફોટા જોઈને તમને ખબર પડી જ જાય કે મામાના કેટલા પરચા. હાલો તો આગળ વધીએ આપણે, કાંઈ વાંધો નહીં, મામાના દર્શન થઈ ગયા હોય તો. હાલો, તમારા બધાયનું આપણા હે ને ભાઈ વ્લોગમાં સ્વાગત છે, DANGARIYA SARKAR વ્લોગમાં સ્વાગત, સ્વાગત અને સ્વાગત છે. તો હું તમને ભાઈ આજે હે ને ભાઈ આજે બીજ છે રામાપીરની, તો તમને લોકોને ખબર છે કે આજ બીજ કઈ બીજ છે. ટૂંકમાં બીજમાં અલગ અલગ પ્રકાર આવે, કહે ને કે રામાપીરની 12 બીજ, તો 12 બીજના પ્રકાર આવે. એમાંથી આજે કઈ બીજ એ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં જોડાયેલા રહેજો, બરોબર? કેમ કે આજે બે ભાગ આવશે, તો તમે બધા જોડાયેલા રહેજો, કાંઈ વાંધો નહીં. હાલો તો મળીએ આપણે રામાપીરના મંદિરે. તો હાલો, કાંઈ વાંધો નહીં, જય રામાપીર. તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આવી જ મોજ કરતાં કરતાં જો તમને સામે નેજો દેખાતો હશે, તો હવે અમે ટૂંક જ સમયમાં, ટૂંક જ એટલે હાવ થોડાક સમયમાં જ રણુજા પહોંચી જવાના છીએ. જો પહોંચી ગયા રણુજા રામદેવ પીરનું મંદિર. તો આ કહેવાય નવા રણુજા, કાલાવડ તાલુકાનું જે દેવપુરા ગામ આવે ને ત્યાં મંદિર આવેલું છે રામાપીરનું. તો જુઓ, અને હું તમને રામાપીરના દર્શન કરાવી દઉં. અત્યારે આજ કેમ કે બીજ હતી તો માણસોનું ભીડ જાજી હતી રામદેવપીરના મંદિરે. તો રામદેવપીરના દર્શન કરી લેજો બધા જ મિત્રો ફટાફટ. અને પછી અહીંયાથી આ જુઓ તમે બહાર જે ટૂંકમાં બધા જ લગભગ આવી જાય છે, દેવી દેવતાઓના બધી જ ટૂંકમાં ટાઈપ મંદિર છે કે એના બધું આખે આખો વિડીયો છે. તો હું તમને બધું નહીં દેખાડું, કેમ કે આખો વિડીયો બતાવવા જાય ને તો લાંબો થઈ જાય. હવે આપણે બહાર નીકળી ગયા છે મંદિરની, તો હવે અહીંથી પાછો આપણે માર્કેટમાં થઈને બાજુમાં મંદિર છે, જે જૂનું મંદિર કહેવાય રામાપીરનું. તો જૂના મંદિરના દર્શન કરાવી અને અહીંયા લોકો માર્કેટમાં ખરીદી કરતા હતા. જો હમણાં તમને આ જૂનું મંદિર છે કે જે મુખ્ય પરચાધારી મંદિર કહેવાય, કે ટૂંકમાં પરચો જે પૂર્યો રામાપીરે એ મંદિર આવડું આ છે જૂનું. તો ચાલો તમને પણ દર્શન કરાવી દઉં રામાપીરના આ મંદિરના. તો તમે બધા જોડાયેલા રહેજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને કેમ કે હવે આવા નવા જ વિડીયો આવતા રહે. અને પછી હજી આપણે એક ભાગ બાકી રહેશે તો એ ભાગ તમને જોવા મળી જશે, કેમ કે એ સિંધુડી રામાપીરની મંદિરનો છે. તો જો આ મંદિરે પહોંચી ગયા હતા અને મસ્ત મજાનું રામાપીરના મંદિરના દર્શન કરાવી દઉં. જુઓ, કરી લેજો દર્શન બધા ફટાફટ. અને રામાપીરના મંદિરે દર્શન કરીને પછી મસ્ત એવા આમ જુઓ ને તો આપણે બધી ટૂંકમાં સાઈડમાં બધું જે હતું એ બધાના દર્શન કરાવી દઈએ. આપણે મંદિર છે હજી એક બાજુમાં. પછી જો અત્યારે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ જ છે, કેમ કે બીજ હોય એટલે જમવાનું ને બધું ચાલુ જ હોય. અને હમણાં મેળોય ભરાવાનો જ છે આપણે ભાદરવામાં, નોમ દસમ ને અગિયારસનો. જો રાજભાઈએ દર્શન કરી લીધા છે, ઊભા છે. પછી આપણે હવે પાછું જો આ મંદિર રહ્યું ને ત્યાં બધા લોકો દર્શન કરવા જાય છે, બરોબર. અને બહારથી તમને દેખાડી દઉં, દર્શન કરાવો રામાપીરના મંદિરના. જો બહારથી જોવા ને જો નેજાના દર્શન કરી લેજો, કેમ કે આજ ટ્રાફિક જાજો હતો, રામાપીરની બીજ હતી એટલે. અને હવે પાછું આપણે નીકળશું ગામડે જવા તરફ, દર્શન થઈ ગયા છે તો.
હાલો ભાઈ, તમારા બધાયનું હે ને ભાઈ સ્વાગત અને સ્વાગત છે પાછું આપણા તમને બધાયને રણુજાનો આ બ્લોગ છે. તો અમે રણુજા રામદેવપીરના મંદિરે દર્શન કરીને પાછા રિટર્ન ઘરે જઈએ. તો તમને લોકોને પણ હું દર્શન કરાવી દઈશ, તો તમે આ વિડીયો આખો જોઈ લેજો, બરોબર, અને જોડાયેલા રહેજો જેથી તમને એને મજા આવશે. રામદેવપીરના મંદિરે દર્શન કરીને પાછા રિટર્ન જઈએ તો કાંઈ વાંધો નહીં. હાલો તો મળીએ આપણે આગળ.
હાલો તો તમારા બધાનું નેક્સ્ટ ભાગ માટે તૈયાર રહેજો, કેમ કે એ ભાગ આવશે એ સિંધુડીનો આવશે, રામાપીરના મંદિરનો જે આરતી અને હાજરી પૂરી રામાપીર એ આવશે તો.